નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો વડોદરા હોનારતને લઈ નિવેદન. પીએમ મોદીએ વડોદરા હરણી તળાવ હોનારત પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે લખ્યું કે દુઃખની આ ઘડીમાં મારા વિચારો શોકગ્રસ્ત પરિવારો સાથે છે. ઘાયલો જલ્દી સાજા થાય. સ્થાનિક વહીવટીતંત્ર અસરગ્રસ્તોને તમામ શક્ય સહાય પૂરી પાડી રહ્યું છે. પીએમ દ્વારા જાહેર કરાયું છે કે પીએમએનઆરએફ તરફથી દરેક મૃતકના નજીકના સંબંધીઓને બે લાખ રૂપિયા આપવામાં આવશે તો અને ઘાયલોને પચાસ હજાર આપવામાં આવશે. આ ઘટનામાં અત્યાર સુધી તેરના મોત થયા છે. ત્યારબાદ ગૌચર પડતર જમીન અંગે સરકારનો મોટો નિર્ણય. ગુજરાતમાં ગૌચર, સરકારી પડતર કે ખરાબાની જમીનમાં કુદરતી રીતે સર્જાયેલા તળાવોને સરકારી રેકર્ડ ઉપર પણ વોટર બોડી અર્થાત જળાશયોનો દરજ્જો આપી તેનું સંવર્ધન મુખ્યમંત્રી સ્તરેથી નિર્ણય લેવાયો છે. બુધવારે મળેલી કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રકારના તળાવો ઊંડા કરીને નર્મદાના પાણીથી ભરવા પાઇપલાઇન સાથે જોડાણ આપવા ત્રણ વિભાગના સચિવોને સૂચના આપી હતી. ત્યારબાદ બાવીસ જાન્યુઆરીએ ભારત બંધનું એલાન. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા રામમંદિરના અભિષેક સમારોહને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે એક મોટું પગલું ભર્યું છે. આ ખાસ દિવસે સરકારી કચેરીઓમાં અડધો દિવસ કામ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે ગુરુવારે કહ્યું હતું કે અયોધ્યામાં રામ મંદિરના અભિષેકના અવસર પર બાવીસ જાન્યુઆરીએ તમામ કેન્દ્ર સરકારની કચેરીઓ અડધા દિવસ માટે બંધ રહેશે. ત્યારબાદ કૃષિમંત્રીની મોટી ભેટ, અઢાર હજાર સહાય ચૂકવાશે. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાકટાર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રી સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર સહાય મળશે.